હેલો ફ્રેન્ડ્સ ધમુસ કિચન એન્ડ લોક પર તમારું સ્વાગત છે આજે બનાવીશું બટાકા પૌવા તો અહીંયા તમને થશે કે બટાકા પૌવા તો બધા જ બનાવતા હોય છે બટાકા પૌવા બનાવવા એમાં વળી શું નવાય પણ ઘણી વખત એવું બને છે કે બટાકા પૌવા ખાતી વખતે સૂકા લાગે ગળામાં અટકે અને ખાતી વખતે ડચૂરો વળે છે પણ આજે જે બટાકા પૌવા બનાવવાની રીત જોઈશું એ એકદમ અલગ અને સાવ નવી રીત છે એક ખાસ ટ્રીક થી ખૂબ જ સરસ સોફ્ટ અને મોઢામાં મૂકતા જ ઓગળી જાય એવા સ્વાદિષ્ટ બટાકા પૌવા બનીને તૈયાર થશે તો ચાલો બનાવવાની રીત જોઈ લઈએ તો ખાસ કરીને બટેકા પૌવા બનાવવા માટે આપણે જાડા પૌવાનો જ ઉપયોગ કરવાનો છે નાયલોન પૌવા બિલકુલ નહીં લઈએ તો એક વાટકી જેટલા અહીંયા મેં પૌવા લીધેલા છે આ પૌવાને આપણે સારી રીતે ધોઈ લેવાના છે આ રીતે આપણે એક વખત ધોઈ લીધા છે ફરી આપણે થોડું પાણી લેવાનું છે અને પૌવાને ફરી એક વખત ધોઈ લેવાના છે તો ખાસ કરીને જાડા પવા હશે તો આગળની તૈયારી કરીશું ત્યાર પછી એક મીડિયમ સાઇઝના બટેકાને મેં આ રીતે કટ કરી લીધું છે અહિયાં બહુ ઝીણા પણ નહીં અને બહુ મોટા પણ નહીં એ રીતે મેં મીડિયમ સાઇઝના પીસ કરી લીધા છે અને બટેકાને જ્યારે પલાળ્યા ત્યારે એમાં પાંચ ચમચી જેટલું મેં મીઠું એડ કરેલું છે જેથી કરીને આ પાણીની અંદર બટેકા જ્યાં સુધી રહેશે ત્યાં સુધીમાં મીઠાની એકદમ સરસ મીઠાશ બટેકામાં ચડી જશે તો બટેકાનો ટેસ્ટ એકદમ સરસ લાગે છે હવે આપણે ગેસ ઓન કરી ગેસ પર એક કડાઈ મૂકીશું અને કડાઈની અંદર અંદાજે નાના બે ચમચા જેટલું આપણે તેલ લઈશું તેલને થોડું ગરમ થવા દેવાનું છે તો જુઓ અહીંયા તેલ પણ સરસ ગરમ થઈ ગયું છે આ સ્ટેજે હું અહીંયા એક ચમચી જેટલું જીરું નાખું છું અને ત્યાર પછી આપણે થોડી હિંગ એડ કરીશું હવે તેલ થોડું ગરમ થાય એટલે આપણે એક નાની વાટકી જેટલા શિંગદાણા એડ કરીશું ખાતી વખતે એનો ટેસ્ટ આપણને ખૂબ જ પસંદ આવે છે જો આ રીતે શિંગદાણાની સ્કીન થોડી ફાટવા લાગે એટલે આપણે એમાં એડ કરીશું એક લાલ મરચું જે મેં આ રીતે કટ કરેલું છે ખરેખર લીલું મરચું છે પણ એનો કલર લાલ થઈ ગયો છે એનો કલર ખૂબ જ સરસ આવે એટલા માટે મેં લાલ મરચું લીધેલું છે એને એડ કરી દઈએ આદુ અને મરચાંની પેસ્ટને મેં આ રીતે એક ચમચી જેટલી તૈયાર કરેલી છે એને એડ કરી દઈએ અને થોડા મીઠા લીમડાના પાન આ બધી જ વસ્તુ સારી રીતે સતળાઈ જાય એટલે આપણે એમાં બટેકાને એડ કરીશું અને સારી રીતે મિક્સ કરી લઈશું હવે ગેસની ફ્લેમને એકદમ ધીમી રાખી આ રીતે ઢાંકણ ઢાંકી બટેકાને આપણે એક થી બે મિનિટ માટે ચડવા દેવાના છે અંદાજે એક આધ મિનિટ પછી આપણે બટેકાને ખોલી અને આ રીતે સ્પેચોલાની મદદથી ચલાવી લેવાના છે અને ફરી આપણે એક આધ મિનિટ માટે એને ઢાંકી દેવાનું છે હવે એકાદ મિનિટ પછી આપણે ફરી ઢાંકણ ખોલીશું તો જુઓ અહીંયા બટેકા પચાસ જેવા ચડી ગયા છે આ સ્ટેજે આપણે આમાં મસાલા કરીશું તો અહીંયા સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરીશું અહીંયા આપણે અત્યારે બટેકા પૂરતું મીઠું એડ કરવાનું છે પૌવાના ભાગનું મીઠું આપણે પછીથી એડ કરીશું કેમ કે અહીંયા જેટલું પણ મીઠું આપણે એડ કરીશું એ બટેકા છે એબ્ઝર્વ કરી લે છે અને પછી ખારાશ પડતા લાગે છે એક નાની ચમચી જેટલી હું અહીંયા હદર એડ કરું છું અને પછી આપણે મિક્સ કરી લેવાનું છે તો અહીંયા મસાલા એકદમ સિમ્પલ માત્ર મીઠું અને હળદર જ આપણે એડ કરવાના છે મરચાનો બિલકુલ ઉપયોગ કરીએ અહીંયા આપણે તીખાશ માટે લીલું મરચું વાપરેલું છે અને આદુ મરચાની પેસ્ટ પણ નાખેલી છે તમારે વધારે સ્પાઈસી ખાવું હોય તો એકાદું લીલું મરચું તમારે વધારે એડ કરવાનું લાલ મરચા પાવડરનો કલર તમને બટેકા પવાની અંદર સારો નહીં લાગે હવે ફરી છેલ્લી વખત આપણે ઢાંકણ ઢાકીશું અને એકાદ મિનિટ સુધી બટેકાને થવા દઈશું ત્યાં સુધીમાં બટેકા એકદમ સરસ સોફ્ટ બની જશે હવે જો આપણે જે ત્રીજી વખત એક મિનિટ માટે ઢાંકેલું એને ખોલીને ચેક કરી લઈએ તો અહીંયા ચેક કરતા બટેકા એકદમ સરસ ચડી ગયા છે જો અહીંયા હું તમને બતાવું જો એકદમ સરસ રીતે કટ થઈ જાય છે અહીંયા તમને ચાકોની મદદથી કટ કરીને બતાવું જો એટલે કે બટેકા ખૂબ સરસ રીતે ચડી ગયા છે આ રીતે ગેસની ફ્લેમને આપણે બંધ કરી દેવાની છે અને ધોઈને તૈયાર કરેલા પૌવાને આપણે એડ કરી દેવાના છે અહીંયા તમે જુઓ એકદમ છૂટા છૂટા થઈ ગયા છે પૌવા પણ જો અહીંયા તમે જોઈ શકો છો એકદમ સરસ છૂટા થઈ ગયા છે હવે આપણે પૌવાના ભાગનું મીઠું એડ કરવાનું છે અને એક થી દોઢ ચમચી જેટલો આપણે અહીંયા ખાંડનું બુરું એટલે કે ખાંડનો પાવડર એડ કરવાનો છે આખી ખાંડ બિલકુલ એડ નહીં કરીએ કેમ કે આખી ખાંડ એડ કરવાથી એના અંદર અધકચરી રહી જાય છે અને એનો ટેસ્ટ એકદમ સરસ ઝડપથી બટેકા પૌવાની અંદર ભાવતો નથી આ રીતે પાવડર કરીને એડ કરશો તો ખૂબ જ ઝડપથી ભળે પણ જશે અને ખૂબ જ ટેસ્ટી એવા બનીને તૈયાર થશે અને ત્યાર પછી બિલકુલ હલાવવા વગર આપણે અડધા લીંબુનો રસ પણ એડ કરી દેવાનો છે તો અહીંયા ગળ પણ થોડું વધારે અને થોડી ખટાશ એનાથી બટેકા પોવા એકદમ સરસ ચટપટા અને ટેસ્ટી એવા બને છે હવે આપણે બધી જ વસ્તુને મિક્સ કરી દઈએ એકદમ છૂટા છૂટા અને એકદમ સરસ ફરસા એવા બટેકા પોવા બન્યા છે અને વળી માત્ર 5 મિનિટની અંદર બનીને તૈયાર થઈ જશે 3 મિનિટ આપણે બટેકાને બાફવા માટે લીધેલો છે અને 2 મિનિટ આ રીતે તૈયારી કરવામાં હવે હું તમારી સાથે એ રીત શેર કરવાની છું કે જેનાથી બટેકા પોમાં લાંબા સમય સુધી એકદમ સોફ્ટ બની રહેશે ગળે બિલકુલ અટકશે નહીં અને મોઢામાં મુકતા જ એકદમ સરસ પાણીપાણી થઈ જશે તો ચાલો આપણે એ રીતને પણ જોઈ લઈએ તો અહીં આપણે કોથમીરને પણ એડ કરી દશું અને સારી રીતે મિક્સ કરી લઈશું હવે અહીં સુધી બટેકા પૌવા તો તમે આ રીતે જ બનાવતા હશો પણ હવે જે રીત હું તમને બતાવવા જઈ રહી છું એ એકદમ યુનિક અને અલગ છે કેમ કે આ રીતે બટેકા બનાવ્યા પછી જ્યારે થોડા સમય સુધી પડ્યા રહે છે છે ત્યારે એકદમ થઈ જાય અને ગળામાં અટકે છે મોઢામાં ડચુરો વળે છે પણ હવે જે ટ્રીક આપણે અજમાવીશું એનાથી ખૂબ લાંબા સમય સુધી બટેકા એકદમ સરસ સોફ્ટ એવા બની રહેશે ગેસ ઓન કરી ગેસ પર આપણે એક કઢાઈ મૂકીશું અને એમાં એક ગ્લાસ જેટલું પાણી લીધેલું છે પાણી થોડું ગરમ થાય એટલે આપણે જે કડાઈની અંદર બટેકા પવા બનાવેલા છે એ કડાઈને આ રીતે સેટ કરી દેવાની છે અને ઢાંકણ ઢાંકી પાંચ મિનિટ સુધી આપણે આ રીતે થવા દેવાનું છે નીચેના વાસણમાં પાણીની જે વરાળ થશે એનાથી પવા એકદમ સરસ સોફ્ટ બની જશે અને જ્યારે બનશે ત્યારે મિત્રો એકદમ અમેઝિંગ ખૂબ જ મસ્ત એવા બનીને તૈયાર થશે તો હવે આપણે ઢાકણની ખોલીને જોઈ લઈએ જો એકદમ સરસ સોફ્ટ જો એકદમ અમેઝિંગ સોફ્ટ બને છે અને લાંબા સમય સુધી આ રીતે સોફ્ટનેસ જળવાઈ રહે છે તો સો ટકા મિત્રો આ એકદમ યુઝફુલ ટીપ્સ છે જો તમે ક્યારેય આ રીતે ન બનાવ્યા હોય તો એક વખત મારા કહેવાથી ચોક્કસથી બનાવજો તમને ખરેખર આ બટેકા પવાનો ટેસ્ટ ખૂબ જ પસંદ આવશે અને એટલા સરસ સોફ્ટ બનીને તૈયાર થશે કે પછી હંમેશા તમે આ રીતે બટેકા પૌવા બનાવવાનું પસંદ કરશો અને એકદમ સરસ છૂટા છૂટા ફરસા પણ બને છે બિલકુલ લોચા જેવા થતા નથી તો તૈયાર થયેલા પૌવાને આપણે હવે સર્વ કરી લઈએ ખરેખર એકદમ અમેઝિંગ ટેસ્ટ વાળા બટેકા પૌવા બની ને તૈયાર થાય છે અને આપણે જોઈ શકો છો જેવી રીતે બજારમાં મળે છે એવા જ સરસ છૂટા છૂટા અને એકદમ સરસ ફરસા બન્યા છે બે થી ત્રણ ટીપ્સ ને ફોલો કરશો તમે પણ આ રીતે એકદમ ટેસ્ટી એવા બટેકા પૌવા ઘરે બનાવીને તૈયાર કરી શકશો ખાસ કરીને બટેકા પૌવા બનાવતા પહેલા પૌવાને પલાળી અને થોડી વાર માટે રહેવા દેવાના છે જેથી કરીને એકદમ સરસ છૂટા છૂટા થઈ જાય બટેકા પૌવા બનાવતી વખતે એના અંદર તેલનું પ્રમાણ લિમિટેડ રાખવાનું છે બહુ વધારે પડતું તેલ નાખવાથી પણ પૌવા લોચા જેવા થઈ જાય છે આપણા ગુજરાતીઓના ઘરમાં બટેકા પૌવા વારંવાર બનતા હોય છે બાળકોને લંચ બોક્સ કે ટિફિન બોક્સમાં આપીએ છીએ કે સાંજ કે સવારના નાસ્તામાં પણ બનાવીએ છીએ તો આવું અવનવું જાણવા માટે અને મને સપોર્ટ કરવા માટે ચેનલ પર જો તમે નવા છો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઇબ કરો